નમસ્કાર મિત્રો. મિત્રો, જિગ્નેશ મેવાણીના તીખા સવાલ, શું મૂળ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે કાવતરું ઘડવામાં આવી રહ્યું છે? ખેર પટ્ટા પર તમે બોલ્યા, પરંતુ દારૂ ડ્રગ્સ મુદ્દે ક્યારે બોલશો? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો થઈ ચૂક્યો છે. વાત થઈ રહી હતી પટ્ટાની કે તમે આવું કેમ બોલી શકો, પરંતુ મૂળમાં જે મુદ્દો હતો દારૂ અને ડ્રગ્સ, તેના વિશે કોણે વાત કરી? શું તેના વિશે સવાલ કરવામાં આવે છે? તેના જવાબ યોગ્ય સંતોષકારક મળી રહ્યા છે. આટલા મોટા પ્રમાણમાં દારૂ મળી રહ્યો છે, આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ વેચાઈ રહ્યો છે, શું તે બાબતે કોઈને ચિંતા નથી? પટ્ટા ઉતારવા બાબતે ચિંતા થઈ રહી છે, બેશક થવી જોઈએ, પરંતુ મૂળ મુદ્દાનું શું? મૂળ મુદ્દા બાબતે સરકારી અધિકારીઓ, સરકારી પદાધિકારીઓ, નેતાઓનું શું કહેવું છે? વિસ્તારથી વાત કરું એ પહેલા સાંભળો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મૂળ ચર્ચા એ પટ્ટા મારી ભાષા ઉપર કરવા માંગે છે, દારૂ અને ડ્રગ્સ ઉપર કરવા માંગતા નથી. એટલે આપણે ચર્ચા લાવવાની છે મૂળ અસલી મુદ્દા પર કે ગુજરાતના દરિયા કાંઠેથી કોના પાપે, કયા મંત્રીનું ગજવું ભરવા માટે બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યું? ગુજરાતની સરકાર, ભાજપની સરકાર એનો જવાબ આપે. મને કોઈએ કીધું કે જિગ્નેશભાઈ, તમારી ભાષા ઉપર બહુ કોમેન્ટ કરો છો, તેની પર કંઈક કહો. હું તો કહું અમિતભાઈ, વોટરનું ગુજરાતી થાય પાણી, સ્ટીમનું ગુજરાતી થાય વરાળ, ફેનનું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સનું ગુજરાતી થાય આઠ ચોપડી. ડ્રગ્સનું ગુજરાતી શું થાય? આ અવાજ તો આ કુંડાળાની બહાર નહીં જાય, છેલ્લી લાઈન સુધી અવાજ આવવો જોઈએ. બોલો, ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ગુજરાતી ભાષા સારી છે મારી. અને ત્યારે જિલ્લા પોલીસ વડા થરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બંને નવા હતા. ચંદનજી બી એમના માંડ દસ બાર પંદર દાડા થયા હતા. મૂળ જવાબદારી આખી સિસ્ટમની છે. અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે જે દારૂ, જુગાર ને ડ્રગ્સમાંથી કમાતા હતા, એમના માટે અમે કોમેન્ટ કરી હતી. અને આજે પણ એ કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, આઈએએસ હોય, આઈપીએસ હોય, મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય, ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ.
અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે, એમની મહેનત, એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણાની ધરતી પરથી હું સલામ કરું છું, વંદન કરું છું. પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી. જે માણસ ખોટા કામ નથી કરતા, જેમની નિયતમાં ખોટ નથી, સત્ય એમની પડખે આવીને ઊભું રહેતું હોય છે. એટલે તમને કહું કે ગઈકાલે માનનીય અમિતભાઈ, આસામની પોલીસે મારી ધરપકડ કરી અને અહીંથી પાલનપુર સર્કિટ હાઉસ થી આસામ લઈ ગયા અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતીનો કેસ કરેલો, ગઈકાલે આસામની હાઈકોર્ટે એ છેડતીની કલમ દૂર કરી નાખી. સમય લાગતો હોય છે, પણ સત્યમેવ જયતે. અને યાદ કરાવો, બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે. તો મેં એમને જવાબ આપ્યો કે કિતની ઊંચી જેલ હે તેરી, દેખી હે ઓર દેખેંગે, આખરી દાવ હમારા હે, જીતેંગે ભાઈ જીતેંગે. ફરી એકવાર સત્યમેવ જયતે થશે.
આપણે સાંભળ્યું કે જિગ્નેશ મેવાણીએ શું વાત કરી. ગુજરાતમાં આ પ્રકારનું રહ્યું છે, કોઈ એક મુદ્દો ખૂબ મોટો બને ત્યારે તેને નાનો કરવા માટે, તેને ખોઈ નાખવા માટે અન્ય મુદ્દાઓ ઊભા પણ કરવામાં આવતા હોય છે. ઘણી વખત લોકોનું સમર્થન મળતું હોય છે એ નવા મુદ્દાઓને, ઘણી વખત લોકોનું સમર્થન નથી મળતું. ખેર, અત્યારે ગુજરાતમાં દારૂ ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને બહેનોનું મતદાન ખૂબ મોટા પ્રમાણમાં છે. ગુજરાતમાં બે કરોડથી પણ વધુ મહિલા મતદારો છે. ગામડાઓમાં તેની અસર થઈ, જાગૃત લોકોએ મતદાન કર્યું તે વિચારીને, અને મહિલાઓ કોઈ પણ વ્યક્તિ તેને બેસાડી ત્યાં સુધી લઈ જાય, કોઈ પણ પાર્ટીનો હોય, પરંતુ તે વિચારે છે કે દારૂ અને ડ્રગ્સની બધી દૂર થવી જોઈએ અને કોંગ્રેસ તરફ મતદાન કરે છે, તો પછી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વાત એ છે કે દારૂ અને ડ્રગ્સ બાબતે ક્યારે જવાબ આપવામાં આવે છે આપણને રાહ રહેશે. આપનો અભિપ્રાય લખજો. આ વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.